તો ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભારત ડિજિટલ ક્લાસમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તાજેતરમાં જે forest ની ભરતી જાહેર થયેલી છે કે જેમાં વનપાલ વિશેની જગ્યાઓ છે, બરાબર, એને લઈને નોટિફિકેશન ફરતું થયેલું છે. સિલેબસ છે કે જે મુજબ જોવા જઈએ આપણે તો મુખ્યત્વે ચાર સબ્જેક્ટ જે છે એને આપણે ફોકસ કરવાના થશે, રાઈટ છે. જેમ કે એક જીએસનો ભાગ છે, એક એન્વાયરમેન્ટ છે, મેથ્સ એન્ડ રિઝનિંગ છે અને તો કે ગુજરાતી ભાષા વ્યાકરણ છે. તો આ સબ્જેક્ટોની જો વાત કરવામાં આવે, બરાબર, તો જીએસવાળો ભાગ છે કે જેને આપણે તો કે ભાઈ સામાન્ય અભ્યાસ તરીકે ઓળખીએ છીએ, જીકે, બરાબર છે, જનરલ નોલેજ, કે જેનો ગુણભાર જે છે એ પચીસ ટકા જેટલો રાખેલો છે. પચીસ ટકા એટલે કે પેપર જે છે એ બસો માર્કનું રહેશે, બરાબર, પ્રશ્નોની સંખ્યા જે છે એ સો રહેશે, એટલે કે એક પ્રશ્નના બે ગુણ રહેશે. પચીસ ટકાનો ગુણભાર આપેલો છે, એનો મતલબ એવો થયો કે પચાસ જેટલા પ્રશ્નો છે એ જીકેના આવશે. મેથ્સ, રિઝનિંગ અને વાતચીત કરીએ આપણે તો કે ભાઈ ગુજરાતી ભાષા છે, બરાબર, મેથ્સ, રિઝનિંગ અને ગુજરાતીની વાતચીત કરીએ તો એને બંનેને બંને વિષયને તો કે સાડા બાર સાડા બાર ટકાનો ગુણભાર જે છે એ આપેલો છે. એટલે પચીસ માર્કનું ગુજરાતી વ્યાકરણ અને તો કે ભાઈ પચીસ માર્કનું મેથ્સ અને રિઝનિંગ જોવા મળશે. જ્યારે પચાસ ટકા જેટલો ગુણભાર છે તો એ આપણને પર્યાવરણ વિષય સંબંધિત માહિતી જે છે, વિષય વસ્તુને લગતું છે એ પૂછવાના છે, રાઈટ છે, એટલે કે એના સો ગુણ રહેશે. તો આવી રીતે થઈને ટોટલ જોવા જઈએ તો સો પ્રશ્નો જેનો ગુણભાર છે એ બસો રહેશે, રાઈટ છે. જો પ્રશ્ન દીઠ આપણો જવાબ ખોટો પડે છે તો પોઈન્ટ પચીસ છે એ માઇનસ થશે, બરાબર, આવું તો કે આપણને જોવા મળે છે. જ્યારે એક સાચા ઉત્તરના આપણને બે માર્ક છે એ મળવાના છે, રાઈટ છે. તો એવા જ આવનારી જે વનપાલની ભરતી છે, બરાબર, જો તમે ક્લિયર કરો છો તો ટુ સ્ટારવાળી ભરતી છે વનપાલની, રાઈટ છે. પ્રમોશન આવશે તો એસીએફ આવશે, રાઈટ, અને ત્યારબાદ આરએફઓનું પ્રમોશન છે એ આવી શકે. તો સરસ મજાની આ એક ભરતી છે, રાઈટ છે. વાતચીત કરીએ તો કે ભાઈ આજે આપણે તો કે આ પ્લેટફોર્મ ઉપર પર્યાવરણ વિષયનો એક મહત્વપૂર્ણ મુદ્દો એને સમજવાનો પ્રયત્ન છે એ કરવાના છીએ, કે જે પરીક્ષાની અંદર એમાંથી પ્રશ્નો આપણને પૂછાતા જોવા મળતા હોય છે, રાઈટ છે. જે કાંઈ પણ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાયેલા છે, બરાબર, એ ઝડપથી વિડીયોને શેર કરી દો, બરાબર, તમારા મિત્રો મિત્રો સુધી પહોંચાડી દો. ટૂંક સમયની અંદર તો કે ભાઈ આપણે આ સબ્જેક્ટને સ્પેસિફિક તો કે ભાઈ પર્યાવરણ છે એનો એક કોર્સ પણ તો કે ડિઝાઇન છે એ કરીએ છીએ, રાઈટ છે. તો એના સંદર્ભની અંદર આજે આપણે એક પર્યાવરણના આ મહત્વપૂર્ણ મુદ્દો એટલે કે એસિડ વર્ષા જે છે, બરાબર, એસિડ રેન જેને આપણે કહીએ છીએ, જે તમે ટાઇટલ જોઈ શકો છો એસિડ રેન, બરાબર, એના ઉપર આપણે ચર્ચા છે એ કરવાના છીએ, રાઈટ છે. ચલો તમામ મિત્રોને ગુડ ઇવનિંગ, બરાબર છે. શરૂઆત કરીએ કે ભાઈ એસિડ રેન છે એ શું છે? તો કે ભાઈ આપણે જે કાંઈ પણ, બરાબર, ઔદ્યોગિક એકમોની અંદર ઈંધણનું દહન કરીએ છીએ અથવા તો વાહનોની અંદર પેટ્રોલિયમ પદાર્થો છે એનું દહન થતું હોય, તો એવા સંજોગોની અંદર વાતાવરણની અંદર ઘણા બધા પ્રકારના તો કે વાયુઓ છે એનું મિશ્રણ થતું આપણને જોવા મળે છે, રાઈટ છે. જેમ કે નાઇટ્રોજન છે, સલ્ફર છે, રાઈટ છે. આ બધા વાયુઓ જે છે એ વાતાવરણમાં ભળે છે, બરાબર છે, ભેજ સાથે રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે અને એનું પીએચ લેવલ છે એ જ્યારે ઘટે છે, બરાબર, તો એવા સંજોગો દરમિયાન જે વરસાદ થાય છે કે જેને આપણે એસિડ રેઇન તરીકે છે એ ઓળખીએ છીએ. વિગતે આપણે સમજવાના છીએ કે એસિડ રેઇન, બરાબર, એસિડ વરસાદ છે એ શું છે. તો શરૂઆત કરીએ તો કે ભાઈ એસિડ રેઇન એ ખરેખર શું છે? તો સૌથી પહેલાં તો કે ભાઈ એસિડ રેઇન શબ્દનો પ્રયોગ જે છે એ કોના દ્વારા કરવામાં આવેલો હતો? પ્રશ્ન આપણી સમક્ષ આવો આવે, બરાબર છે. તો એક સ્કોટિશ રસાયણશાસ્ત્રી હતો, બરાબર છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ છીએ એસિડ રેઇનની, બરાબર છે, એસિડ વરસાદ, બરાબર. તો એસિડ રેઇન શબ્દનો સૌ પ્રથમ પ્રયોગ સ્કોટિશ રસાયણશાસ્ત્રી, સ્કોટિશ રસાયણશાસ્ત્રી હતો રોબર્ટ એંગસ સ્મિથ. કોણ હતો? રોબર્ટ એંગસ સ્મિથ, બરાબર. એના દ્વારા છે એ કરવામાં આવે છે. સીધો સીધો જ પ્રશ્ન પહેલા પૂછી લે કે ભાઈ એસિડ રેન શબ્દનો સૌપ્રથમ પ્રયોગ જે છે એ કોના દ્વારા કરવામાં આવેલો હતો? તો ભાઈ સ્કોટિશ નાગરિકતા ધરાવે છે, રસાયણશાસ્ત્રી છે અને નામ છે રોબર્ટ એંગસ સ્મિથ. તો આ રોબર્ટ એંગસ સ્મિથ દ્વારા સૌ પ્રથમ તો કે એસિડ રેન શબ્દનો પ્રયોગ છે એ કરવામાં આવેલો હતો. હવે એમણે તો કે ભાઈ આ એસિડ રેન જે થાય છે, બરાબર છે, એસિડ વર્ષા થાય છે, બરાબર છે, એના નમૂનાઓ એકત્ર કરેલા. શું કરેલું હતું? તો કે ભાઈ એસિડ વરસાદ થાય છે, બરાબર, તો એના નમૂના, એના પ્રમાણો જે છે એ એણે એકત્ર છે એ કરેલા હતા, બરાબર. સાથે સાથે આપણે સમજીએ છીએ કે ભાઈ કોલસો છે, બરાબર છે, અને પેટ્રોલિયમ પદાર્થો, કોલસો અને પેટ્રોલિયમ પદાર્થો જેની વાત કરીએ તો કે ભાઈ કોલસા અને પેટ્રોલિયમ પદાર્થ, બરાબર છે, જેવા અશ્મિભૂત ઈંધણની અંદર, બરાબર છે, અશ્મિભૂત ઈંધણમાં તો કે આપણને, બરાબર, નાઇટ્રોજન અને સલ્ફરની માત્રા જે છે એ જોવા મળે છે. શું જોવા મળે છે? તો કે નાઇટ્રોજન અને સલ્ફરની માત્રા જે છે એ આપણને જોવા મળે છે. અને વાતચીત કરીએ તો કે એસિડ રેન માટે જવાબદાર જે છે નાઇટ્રોજન ઓક્સાઇડ છે અને સલ્ફરના ઓક્સાઇડ જે છે એ સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા જે છે એ ભજવે છે, બરાબર છે. એસિડ રેનની અંદર સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતું હોય તો એ શું છે? તો કે નાઇટ્રોજનના ઓક્સાઇડ છે અને સલ્ફરના ઓક્સાઇડ જે છે એ સૌથી મહત્વપૂર્ણ છે એ ભૂમિકા ભજવશે. સાથે સાથે આપણે વાત કરીએ તો કે ભાઈ સામાન્ય રીતે ઔદ્યોગિક કોઈ એકમ હોય, સામાન્ય રીતે ઔદ્યોગિક એકમની અંદર વાતચીત કરીએ છીએ, બરાબર છે, તો કે અશ્મિભૂત ઈંધણ બાળવાથી, અશ્મિભૂત ઈંધણના દહનથી. અશ્મિભૂત ઈંધણ એટલે શું થાય છે? તો યાદ રાખી લ્યો, કોલસો છે પ્લસ પેટ્રોલિયમ છે, બરાબર છે, કોલસો છે, પેટ્રોલિયમ છે, એના દહનથી તો કે વાતાવરણની અંદર નાઇટ્રોજન અને સલ્ફરની માત્રા જે છે એ ઉમેરાતી હોય છે. દહનથી વાતાવરણમાં તો કે ભાઈ નાઇટ્રોજન અને સલ્ફર ભળે છે, બરાબર. નાઇટ્રોજન અને સલ્ફર જે છે એ ભળતા આપણને જોવા મળે છે. હવે અહીંયા તમને નાઇટ્રોજનના ઓક્સાઇડ પણ કહી શકો છો, નાઇટ્રો સલ્ફરના ઓક્સાઇડ પણ છે એ કહી શકો છો. નાઇટ્રોજન અને સલ્ફર જે છે એ ભળે છે, અથવા તો તમે એવું કહી દો નાઇટ્રોજન ઓક્સાઇડ છે, અને અહીંયા આપણે કહી દઈએ કે ભાઈ સલ્ફરના ઓક્સાઇડ જે છે એ વાતાવરણની અંદર ભળે છે. નાઇટ્રોજન ઓક્સાઇડ અને સલ્ફર ઓક્સાઇડ જે છે એ વાતાવરણની અંદર ભળી જાય છે, રાઈટ છે. હવે નાઇટ્રોજન ઓક્સાઇડ, બરાબર, એને તો કે ભાઈ સંજ્ઞા તરીકે એન ઓ એક્સ તરીકે દર્શાવવામાં આવે છે નાઇટ્રોજનના ઓક્સાઇડને, સલ્ફરના ઓક્સાઇડને, સોરી, બરાબર છે. સલ્ફરના જે ઓક્સાઇડ છે, બરાબર, એને નાઇટ્રોજનને એન ઓ એક્સ અને સલ્ફરને એસ ઓ એક્સ તરીકે છે એ દર્શાવવામાં આવે છે. નાઇટ્રોજનના ઓક્સાઇડ છે અને સલ્ફરના ઓક્સાઇડ છે એ વાતાવરણની અંદર ભળી જાય છે, બરાબર છે. અને એસિડિક વાયુઓ જે છે એનું ઉત્પાદન છે એ શરૂ કરી દે છે. આ વાયુઓ વાદળમાં પાણીના ટીપા દ્વારા જે છે એ શોષાઈ જાય છે. કેવી રીતે? તો કે ભાઈ નાઇટ્રોજન ઓક્સાઇડ છે અને સલ્ફર ઓક્સાઇડ જે છે એ વાતાવરણની અંદર તો કે જ્યારે ભળે છે ત્યારે તો કે એસિડિક વાયુઓ જે છે એનું ઉત્સર્જન શરૂ કરવાની પ્રક્રિયાઓ જે છે એ હાથ ધરી દે છે. આવા સંજોગો દરમિયાન તો કે ભાઈ આ વાયુઓ જે છે, બરાબર, તો કે એ વાતાવરણની અંદર રહેલા પાણીના ટીપા જે છે એના દ્વારા શોષાઈ જાય છે, જે વરસાદી વાદળ સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ, બરાબર છે, ની રચના કરી દે છે. ત્યારબાદ શેની રચના કરી દે છે? તો કે સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ જે છે એની રચના કરી દે છે, બરાબર છે. સલ્ફ્યુરિક એસિડનું તમને રાસાયણિક અણુસૂત્ર પૂછી નાખે છે તો યાદ રાખી યાદ રાખી શકો છો H two S O four. શું છે? H two S O four. જ્યારે તમને નાઇટ્રિક એસિડનું અણુસૂત્ર પૂછે છે તો એચ એન ઓ થ્રી છે, બરાબર. H N O three nitric એસિડનું અણુસૂત્ર છે, એની રચના જે છે એ કરી દે છે. હવે આવા સંજોગોની અંદર વાયુમંડળના ભેજ સાથે પ્રક્રિયા જે છે એ શરૂ થાય છે, રાઈટ? અને એસિડ વર્ષાનું છે એ નિર્માણ થાય છે, બરાબર. હવે આ સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ જે બનવાની પ્રક્રિયા શરૂ થાય છે તો વાતાવરણના વાયુઓની સાથે પ્રક્રિયા શરૂ થાય છે. વાતાવરણના વાયુ સાથે પ્રક્રિયા જે છે એ કરવાનું શરૂ કરી દે છે. આ પ્રક્રિયા શરૂ થાય છે, બરાબર. ત્યારબાદ તો કે ભાઈ એસિડ વર્ષાનું નિર્માણ થાય છે. શું થાય છે? તો કે એસિડ વર્ષાનું નિર્માણ જે છે એ થવા લાગે છે. એસિડ વર્ષા જે છે એનું નિર્માણ થવા લાગે છે, બરાબર. ચલો નીતેશભાઈ, આ જો તો વોઇસ બરાબર જ આવે છે ને, કંઈ અટકતું નથી ને? એકવાર કોમેન્ટ કરીને જણાવી દેજો. ચલો તો આપણે આગળ વાતચીત કરીએ. ટૂંકમાં એવું કેવું હોય કે ભાઈ એસિડ વર્ષા છે એ શું છે, બરાબર છે? તો એસિડ વર્ષા એટલે આપણે એવું કહી શકીએ, રાઈટ છે, કે નાઇટ્રોજનના ઓક્સાઇડ છે પ્લસ સલ્ફરના ઓક્સાઇડ છે પ્લસ ભેજ છે, બરાબર છે, અને પ્લસ અન્ય વાયુઓ, બરાબર છે. આ આખી તો કે પ્રક્રિયા છે એસિડ વર્ષા માટે, રાઈટ છે. નાઇટ્રોજનના ઓક્સાઇડ, સલ્ફરના ઓક્સાઇડ, ભેજ અને અન્ય વાયુઓ એ ભેગા મળીને તો કે એસિડ વર્ષા જે છે એનું નિર્માણ કરી નાખે છે, રાઈટ છે. હવે આપણે સામાન્ય રીતે સમજવાનો પ્રયત્ન કરીએ તો કે ભાઈ વરસાદી પાણી જે છે, જે આપણે નોર્મલી રીતે વરસાદી જે છે વરસાદ પડતો હોય એને જોઈએ છીએ, તો કે ભાઈ વરસાદી પાણી છે એની પીએચ કેટલી છે, બરાબર? તો કે ભાઈ વરસાદી પાણી જે છે એની પીએચ પાંચ પોઈન્ટ છ છે. કેટલી છે? પાંચ પોઈન્ટ છ છે. જ્યારે એસિડ વરસાદની પીએચ તમને પૂછી નાખે છે, બરાબર છે, તો એની પીએચ પાંચ પોઈન્ટ છ કરતાં ઓછી છે, જેને આપણે કહીએ છીએ એસિડ રેઇન. એની પીએચ તો કે ભાઈ પાંચ પોઈન્ટ છ કરતાં ઓછી છે, રાઈટ છે. પાંચ પોઈન્ટ છ કરતાં ઓછી પીએચ જ્યારે નોંધાય છે તો એવા સંજોગોની અંદર એસિડ વરસાદ છે એ થતો હોય એવું આપણે માની શકીએ છીએ, રાઈટ છે. જો પાંચ પોઈન્ટ છ આજુબાજુની પીએચ ધરાવતો વરસાદ હોય તો એને આપણે સામાન્ય વરસાદ તરીકે ગણાવી શકીએ છીએ. જ્યારે તો કે પાંચ પોઈન્ટ છ પીએચ કરતાં પીએચ માપક્રમ નીચો જાય છે તો એવા સંજોગોની અંદર જે વરસાદ પડતો હોય એને એસિડ રેઇન તરીકે છે એ આપણે ઓળખીએ છીએ, રાઈટ. સાથે સાથે સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ એસિડ રેઇન માટે જવાબદાર વાયુઓ જે છે એ કયા કયા છે, બરાબર છે. તો કે ભાઈ એસિડ રેઇન માટે જવાબદાર વાયુઓ, બરાબર છે, કયા કયા વાયુઓ છે કે જે એસિડ વરસાદ માટે છે એ જવાબદાર છે, બરાબર છે. તો સલ્ફર ઓક્સાઇડ છે કે જેને આપણે એસઓએક્સ તરીકે ઓળખીએ છીએ, નાઇટ્રોજન ઓક્સાઇડ છે, સંજ્ઞા છે એનઓએક્સ તરીકે ઓળખીએ છીએ, મિથેન છે કે જેને આપણે સી એચ ફોર તરીકે એનું અણુસૂત્ર છે એને યાદ રાખવાનો પ્રયત્ન કરીએ છીએ, કાર્બન ડાયોક્સાઇડ છે કે જેને આપણે સીઓ ટુ તરીકે ઓળખીએ છીએ, અને એવી જ રીતે છે કાર્બન મોનોક્સાઇડ કે જેને આપણે સીઓ તરીકે છે એ ઓળખીએ છીએ, બરાબર છે. ચલો આગળ વાતચીત કરીએ તો કે ભાઈ આ એસિડ વરસાદ છે, રાઈટ, એની અસરો કેવા કેવા પ્રકારની છે, બરાબર, કેવા કેવા પ્રકારની અસરો જે છે એ થતી હોય છે, બરાબર. જોઈએ એને તો કે ભાઈ એસિડ વરસાદની અસરો, તો કે ભાઈ ઔદ્યોગિક એકમોની અંદર, બરાબર છે, જ્યારે આ પેટ્રોલિયમ પદાર્થો છે કે ભાઈ કોલસો જે છે, બરાબર, એનું દહન થતું હોય તો મોટી માત્રાની અંદર તો કે વાતાવરણની અંદર સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન જેવા વાયુઓ જે છે એ ભળતા આપણને જોવા મળે છે, બરાબર છે. તો આ વાયુ જ્યારે વાતાવરણની અંદર ભળે છે તો વાતાવરણ જે છે એનું પ્રદૂષણ વધારી દે છે. શું કરી દે છે? સૌથી પહેલું તો વાતાવરણનું પ્રદૂષણ જે છે એ ઊભું કરી દે છે, રાઈટ છે. સાથે સાથે તો વરસાદની અંદર ધીમે ધીમે એસિડનું પ્રમાણ વધતું જાય છે, બરાબર. સલ્ફરના ઓક્સાઇડ છે પ્લસ નાઇટ્રોજનના ઓક્સાઇડ વાતાવરણની અંદર ભળવાને કારણે તો કે વરસાદ જે છે એ શેમાં ફેરવાઈ જાય છે? તો કે એસિડની અંદર છે એ ફરવાઈ જાય ફેરવાઈ જાય છે, રાઈટ છે. જલીય અને સ્થલીય નિવસન તંત્રને અસર કરે છે. જલીય અને સ્થલીય નિવસન તંત્ર ને તો કે નુકસાન છે એ પહોંચાડે છે, બરાબર. હવે જલીય અને સ્થલીય નિવસન તંત્ર એટલે શું થયું? જલીય નિવસન તંત્ર એટલે કે એવી એક ઇકોસિસ્ટમ કે જે તો કે તળાવ હોય, સરોવર હોય, નદી છે કે સમુદ્ર છે, રાઈટ છે, કે મહાસાગર છે, એની અંદર વસવાટ કરતા જે જીવો છે, રાઈટ, આ જીવોએ એની પોતાની એક ઇકોસિસ્ટમ જે છે એ ડેવલપ કરેલી છે, રાઈટ છે. તો એને પણ નુકસાન પહોંચશે. સાથે સાથે તો કે સ્થળીય નિવસન તંત્ર જે છે એના ઉપર પણ તો કે ભારે અસર છે એ પહોંચે છે. હવે સ્થળીય નિવસન તંત્રની અંદર વાતચીત કરીએ તો કે પક્ષીઓ આવી ગયા, પ્રાણીઓ આવી ગયા, માનવ આવી ગયા, વૃક્ષો, વનસ્પતિઓ, ઇમારતો, મહેલો, બરાબર છે, ઔદ્યોગિક એકમો, જે કાંઈ પણ તો કે આપણને જમીન સપાટી ઉપર જોવા મળે છે એ બધા જ શું આવશે? તો કે સ્થળીય ભાગની અંદર છે એ જોવા મળશે. હવે એની અંદર વસવાટ કરતા જે કંઈ પણ નિવસન તંત્ર છે, બરાબર છે, તો કે ભાઈ મનુષ્યનું એક નિવસન તંત્ર છે, પ્રાણીઓના છે, રાઈટ છે, તો એ તમામને છે એ અસર પહોંચાડશે. વાતચીત કરીએ તો કે જલીય નિવસન તંત્રને કઈ રીતે નુકસાન પહોંચાડે છે? તો કે જ્યારે આ એસિડ રેન થાય છે, બરાબર, તો નદીની અંદર પ્રવાહિત આ તો કે એસિડવાળું જે પાણી જે છે, બરાબર, એ સરોવરની અંદર ઠલવાતું જશે, તળાવની અંદર ઠલવાતું જશે, મહાસાગર અથવા તો સમુદ્ર સંગમ પામશે, તો જે કંઈ પણ જલીય જીવચર હશે, બરાબર, એમના ઉપર માઠી અસર જે છે એ પહોંચાડશે અથવા તો એમના મૃત્યુ જે છે એ થઈ શકે છે, રાઈટ છે. તો એવા સંજોગોની અંદર જલીય અને સ્થલીય નિવસન તંત્રને છે એ મોટા પાયે નુકસાન જે છે એ પહોંચી શકે છે, રાઈટ છે. તો એ મુદ્દો ખાસ યાદ રાખવાનો થાય છે, એ એની ખૂબ જ તો કે ભાઈ નુકસાન પહોંચાડતી અસરો પૈકીની એક છે. ઇમારતો છે, ભવનો છે, બરાબર છે, ઇમારતો છે, ભવનો છે, બરાબર છે, વગેરેને તો કે નુકસાન છે એ પહોંચે છે. ઇમારતો, ભવનો વગેરેને તો કે મોટા પાયે નુકસાન જે છે એ પહોંચી શકે છે. જમીન ઉપરની વાત કરીએ તો કે ભાઈ કૃષિ છે, ભૂમિગત જળના સ્ત્રોત છે, એને પણ પ્રભાવિત કરે છે. કૃષિ છે, બરાબર, તો કે ભૂમિગત જળના સ્ત્રોત છે એને પણ શું કરી દે છે? પ્રભાવિત જે છે એ કરી શકે છે. રાઈટ છે. તો આ એની બધી મુખ્ય અસરો જે છે એની અંદર આપણે યાદ રાખી શકીએ છીએ. ડન છે. આગળ વાતચીત કરીએ તો કે આ અસરોને સમજી લીધા બાદ હવે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો કે ભાઈ વનસ્પતિ ઉપર તો કે એની અસરો જે છે એ કેવા પ્રકારે પડતી હોય છે. રાઈટ છે. તો કે વનસ્પતિ ઉપર એની અસર જે છે એ બે પ્રકારે પડતી હોય, એક છે પ્રત્યક્ષ અને બીજી છે પરોક્ષ રીતે. રાઈટ છે. એ અસરોની અંદર વાતચીત કરીએ તો કે ભાઈ જ્યારે આ વરસાદ થાય છે તો વૃક્ષો જે છે એના પાન ખેરવી નાખે છે, વૃક્ષોનો વિકાસ થતો જે છે એ અટકાવી શકે છે. રાઈટ છે. તો વૃક્ષો ઉપર પણ મોટા પાયે જે છે એ આ એસિડ રેનની અસર જે છે એ આપણને જોવા મળે છે. તો કે વૃક્ષો જે સૂર્યપ્રકાશની હાજરીની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, બરાબર, એની અંદર તો કે અવરોધ છે એ ઊભો લાવી દે છે. કારણ કે વનસ્પતિ જે છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા તો કે વનસ્પતિના પાન મારફતે છે એ થતી આપણને જોવા મળે. હવે પાન જે છે એને નષ્ટ કરી દેશે તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જે છે એ અટકી જાય. હવે એ ક્રિયા અટકી જાય તો વૃક્ષનું વૃદ્ધિ અને વિકાસ જે છે એ અટકી જાય છે. રાઈટ છે. આગળ વાત કરીએ તો કે વૃક્ષના પાન જે છે એ ખરી જતા આપણને જોવા મળે છે. સાથે સાથે તો કે વૃક્ષની જે છાલ છે એ પણ આપણને ધોવાઈ જતી છે એ જોવા મળે છે. ક્લિયર? તો આ વૃક્ષો ઉપર જે છે એ માઠી અસર છે એ પહોંચે છે. એવી જ રીતે જળચળ પ્રાણીઓની વાતચીત કરીએ કે જે તો કે ઓલરેડી પૃથ્વીની સપાટી ઉપર નહીં પરંતુ તો કે પાણીની નીચે અથવા તો પાણીની અંદર પોતાનું જીવન છે એ પસાર કરતા જે જીવો છે, ખાસ કરીને વાત કરીએ તો કે ભાઈ માછલીઓ છે, બરાબર છે, તો એની આખી ઇકોસિસ્ટમ છે અથવા તો જલીય જે વનસ્પતિઓ જે છે એની અંદર તો કે ભાઈ આ જેવા સંજોગોની અંદર વરસાદ પડે છે, એસિડ રેન થાય છે, તો ભૂમિગત માર્ગ દ્વારા એટલે કે પ્રવાહ દ્વારા જે આ એસિડવાળું પાણી જ્યારે તળાવ, સરોવર કે પછી દરિયાને, સમુદ્રને જ્યારે મળે છે તો આ આખી એક જે સિસ્ટમ છે, ઇકોસિસ્ટમ, જલીય જે ઇકોસિસ્ટમ કહેવાય એને પણ મોટા પાયે છે એ નુકસાન પહોંચી શકે છે. રાઈટ છે. આગળ વાતચીત કરીએ તો કે ભાઈ આપણે જોઈએ છીએ કે જમીન ઉપર કેવા કેવા પ્રકારની અસરો જે છે એ થતી આપણને જોવા મળે. તો જમીન ઉપરની વાતચીત કરીએ તો જમીન ઉપર મુખ્યત્વે તો કે જમીન જે છે એને એસિડિક બનાવવાનું કાર્ય જે છે એ કરી દે છે. શું કરી દે છે? તો કે જે એમ કહેવાય કે ખેતીલાયક જમીન જે છે આ ખેતીલાયક જમીનને તો કે નષ્ટ કરી દે છે. બરાબર. એસિડિક માધ્યમવાળું પાણી જે છે એના ઉપર જ્યારે પડે છે તો બિન ફળદ્રુપ જમીન જે છે એ બનાવી દે છે. સાથે સાથે વાતચીત કરીએ તો કે જમીનની અંદર જે કાંઈ પણ પોષક તત્વો છે, રાઈટ છે, એ પોષક તત્વોનો નાશ કરી દે છે. શું કરી દે છે? તો કે ભાઈ પોષક તત્વોનો છે એ સંપૂર્ણપણે છે એ નાશ કરી દે. આ પોષક તત્વોનો નાશ થાય છે, સાથે સાથે કીટકો છે, સૂક્ષ્મ જીવો કે જે જમીનની અંદર આપણને જોવા મળે છે, બરાબર છે, કે જે જમીનને ફળદ્રુપ અને પોચી બનાવતા હોય એવા કીટકો જે છે એનો નાશ કરી દે છે, બરાબર. અને જમીનની અંદર જે નાઇટ્રોજન જે રહ્યું એ નાઇટ્રોજનનું પ્રમાણ જે છે એ ઘટાડી દે છે. તો આવા સંજોગોની અંદર તો કે એસિડ રેન જે છે એ જ્યારે થાય છે તો પુષ્કળ પ્રમાણની અંદર આપણને નુકસાન છે એ થતું જોવા મળે છે. વાતચીત કરીએ હવે તો કે ભાઈ માનવ જીવન ઉપર કેવા પ્રકારની અસર છે એ થતી જોવા મળે. તો કે ભાઈ માનવ ઉપર જ્યારે આ એસિડ રેન થાય છે તો એની મુખ્ય અસરોની અંદર વાતચીત કરીએ તો સ્કિનના ડિસીઝ છે એ થવા લાગે છે, ચામડીના રોગો છે એ થવા લાગે છે, સાથે સાથે આંખોની અંદર બળતરા છે એ થતી જોવા મળે છે. લોકો જે છે એની દૃષ્ટિમાં ખામી સર્જાતા તો કે દૃષ્ટિહીન થયા હોવાના પણ કિસ્સાઓ જે છે એ આપણને જોવા મળતા હોય છે, રાઈટ છે. તો આ જે એક નાનકડો એવો સરસ મજાનો મુદ્દો હતો જેને આપણે શું કહીએ છીએ એસિડ રેન. તમને જ્યારે પૂછે છે કે ભાઈ એના તો કે નુકસાનો કયા કયા છે, એની અસરો શું છે, વનસ્પતિ ઉપર કેવી અસરો છે, નિવસન તંત્ર ઉપર કેવા પ્રકારની અસરો જે જોવા મળે છે, તો આ જે ડેટા આપણે જોયો છે એને તમે વિગતે જે છે એ લખી શકો છો, રાઈટ છે. હવે વાતચીત કરીએ આપણે તો કે ભાઈ આ એસિડ રેન મેં તમને જે કંઈ સમજાવ્યું છે એને જોવા જઈએ તો કે ભાઈ એસિડ રેન શું છે? તો કે ભાઈ કોઈ પણ ઔદ્યોગિક એકમની વાતચીત કરીએ, બરાબર છે, કોઈ પણ ઔદ્યોગિક એકમની વાતચીત કરીએ છીએ, જેમ કે અહીંયા કોઈ ફેક્ટરી છે તો એની અંદર તો કે ઈંધણનું દહન છે એ થતું છે, પેટ્રોલિયમ પદાર્થ છે કે પછી કોલસો જે છે એનું દહન છે એ થતું હોય, બરાબર. તો નાઇટ્રોજન અને સલ્ફર, બરાબર, એ વાતાવરણની અંદર છે એ ભળે છે. વાતાવરણના પાણી અથવા તો ભેજની સાથે છે એ રાસાયણિક પ્રક્રિયા કરશે, બરાબર છે. ત્યારબાદ H two S O four, બરાબર છે, અને નાઇટ્રોજન ઓક્સાઇડ એ બનાવશે અને વરસાદ સ્વરૂપે જે છે એ પૃથ્વી સપાટી ઉપર છે એ પડે છે, રાઈટ છે. એ પૃથ્વી સપાટી ઉપર પડશે એવા સંજોગોની અંદર વનસ્પતિ, પ્રાણી, માનવ, જલીય અને સ્થલીય નિવસન તંત્ર ઉપર છે એ માઠી અસર છે એ પહોંચે છે. સાથે સાથે જમીન જે છે એને પણ મોટા પ્રમાણની અંદર છે એ નુકસાન પહોંચાડી દે છે, રાઈટ છે. હવે આ તમામ વસ્તુ થયા બાદ આ વહેતું વહેતું પાણી જે છે એ નદી અથવા તો નાળા મારફતે એ વહેતું વહેતું ક્યાં જશે? તો કે ભાઈ તળાવ હોય, સમુદ્ર હોય, સરોવર હોય, એની અંદર જઈને ભળી જાય છે. ત્યારબાદ તો કે આ જેવું પાણી ત્યાં સરોવરમાં, તળાવની અંદર જ્યારે જમા થાય છે તો જે જલીય નિવસન તંત્ર છે, બરાબર છે, જલીય નિવસન તંત્ર છે, માછલીઓ છે, બરાબર, જે કાંઈ પણ જલચર જીવો છે, જલીય વનસ્પતિઓ જે છે એને તો કે નષ્ટ કરવાનું કામ જે છે એ શરૂ કરી દેશે, રાઈટ છે. તો આ હતો એક સરસ મજાનો નાનકડો એવો મુદ્દો આપણો એસિડ રેન, રાઈટ છે. ચલો આગળ જોવા જઈએ આપણે તો એક સરસ મજાની તમારા માટે એક જાહેરાત છે કે ભાઈ ભારત એકેડેમી ભાવનગર, રાઈટ છે, નવા આર આર મુજબ જે આપણે વનપાલની વાતચીત કરીએ છીએ, રાઈટ છે, ટૂંક સમયની અંદર ભરતી જે છે એની જાહેરાત થશે. તો નવા આર આર મુજબની એક લાઈવ બેચ જે છે એને આપણે મૂકવા છે એ જઈ રહેલા છીએ. નવા સિલેબસને છે એ આપણે કવર કરી લેશું. વનપાલ લાઈવ બેચ છે, રાઈટ. દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી ફેકલ્ટી દ્વારા તો કે આ જે ચાર સબ્જેક્ટ તમને જે સ્પેસિફાઈડ કરેલા છે, રાઈટ, કે જેની અંદર આપણે વાતચીત કરીએ છીએ તો કે ભાઈ ગુજરાતી છે, બરાબર છે, તો કેટલા માર્કનું છે? તો કે બાર પોઈન્ટ પાંચ ટકાનો ગુણભાર આપેલો છે, બરાબર, એટલે કેટલા માર્ક થયા? તો કે પચીસ માર્ક થયા, બરાબર. એવી રીતે તો કે ભાઈ મેથ છે અને રિઝનિંગ છે, તો એને પણ તો કે બાર પોઈન્ટ પાંચ ટકાનો ગુણભાર આપેલો છે, એટલે પચીસ માર્ક એ થઈ ગયા, રાઈટ છે. ત્યારબાદ છે જીકે, તો જીકેને પચીસ ટકાનો ગુણભાર આપેલો છે, બરાબર, એટલે કેટલા માર્ક થશે? તો કે પચાસ માર્ક છે એ જીકેના થશે. અને એવી જ રીતે તો કે ભાઈ એન્વાયરમેન્ટની વાત કરીએ તો એના ગુણભારની વાત કરીએ તો કે પચાસ ટકા જેટલો ગુણભાર એનો આપેલો છે, એટલે એના છે સો માર્ક, રાઈટ છે. તો આવી રીતે આપણને સિલેબસ જે છે એ ડીકોડ કરેલો છે. મુખ્યત્વે આપણે જોવા જઈએ તો કે ભાઈ ગુજરાતી, મેથ્સ, રિઝનિંગ અને એન્વાયરમેન્ટ આટલું તમે કરી દો છો તો એકસો ને પચાસ માર્ક, એકસો ને પચાસ માર્ક જેટલું છે એ તમારે કવર થઈ જશે. કેટલું? તો કે ગુજરાતી, મેથ્સ અને રિઝનિંગ અને એન્વાયરમેન્ટ પચાસ માર્ક એ થઈ જશે. અને જીકે કરી દો છો તો બીજા પચાસ માર્ક, રાઈટ છે. મુખ્યત્વે આપણે આના ઉપર છે એ ફોકસ કરવાનું થાય છે. તો વાતચીત કરીએ તો કે ઓફર વેલિડ જે છે એ બાર સપ્ટેમ્બર સુધી છે, બરાબર છે. છ મહિના માટે છે એક હજાર નવસો ને નવ્વાણું. બાર તારીખ પહેલાં તમે પરચેસ કરો છો તો તેરમી સપ્ટેમ્બરથી આ જ પેકેજનો ભાવ જે છે છ મહિના માટે બે હજાર નવસો ને નવ્વાણું જે છે એ થઈ જશે, રાઈટ છે. તો સરસ મજાની બેચ જે છે વનપાલને લઈને સ્પેસિફાઈડ આપણે જે પરીક્ષાને ઉપયોગી હોય એ મુજબની એક લાઈવ બેચ જે છે એને પેરેલલ આપણે રેકોર્ડિંગ ફોર્મમાં પણ વિડીયો જે છે એ અપલોડ કરીશું, રાઈટ છે. તો સેશનને આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. મળ્યા નેક્સ્ટ સેશનની અંદર, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.